અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી અમદાવાદમાં કરાયેલા ગેરકાયદેસર બાંધકામોને હટાવવાની મુહિમ ચાલી રહી છે. ત્યારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા ગરીબનગરમાં આવેલી મદની મસ્જિદના ઉપરનો માળ અને આગળના ભાગનું દબાણ એએમસી દ્વારા હટાવવામાં આવ્યું હતું. કોર્પોરેશનનું કહેવું હતું કે મસ્જિદ ગેરકાયદેસર નથી, પરંતુ ઉપરનો માળ અને આગળના ભાગનું બાંધકામ પરમિશન વગર કરવામાં આવ્યું છે. ત્યારે આ ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન મુસ્લિમ સમુદાયના લોકો સ્થળ પર હાજર હતા અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર ડિમોલિશનની કાર્યવાહી પૂરી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહીના આયોજનમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ દબાણને લઈને લાંબા સમયથી મસ્જિદને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આ નોટિસને ગંભીરતાથી ન લેવાતા દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદમાં દબાણનું કામ ચાલી રહ્યું છે. જે ગેરકાયદેસર બાંધકામ છે તેને તોડવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, હાલમાં આપણે ગરીબનગરમાં આવેલી જે મદીની મસ્જિદ છે ત્યાં ઊભા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે સમગ્ર જે ઘટના વહેલી સવારથી અહીંયા દબાણ હટાવવા માટે કોર્પોરેશન આવી ચૂક્યું હતું અને જેસીબી દ્વારા સમગ્ર જે દબાણ હતું, જે ઉપરનો માળ હતો અને આગળની જે જગ્યા હતી, જે જગ્યાને તોડવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા તેમને નોટિસ આપવામાં આવતી હતી, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પ્રકારનું ધ્યાન નહોતું આપ્યું કોઈએ, કોઈ પ્રકારનું કોઈએ એને આપણે જોઈએ તો ગંભીરતાથી લીધું ન હતું. ત્યારે અત્યારે હાલમાં આજે સવારથી જ તે આ સમગ્ર કામ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન દ્વારા જે હાથ ધરવામાં આવી છે જે મુહિમ, અમદાવાદમાં જેટલી પણ જગ્યાએ ખોટું બાંધકામ કરવામાં આવ્યું છે, દબાણ કરવામાં આવ્યું છે, ત્યાં તોડવામાં આવે છે. અત્યારે હાલમાં ગરીબનગરની આ મસ્જિદનું જે ભાગ જે વધારે ગેરકાયદેસર હતો તેને તોડવામાં આવ્યો છે. અને પહેલાં વાત કરીએ તો નિકોલમાં દબાણ છે, વિરાટનગરનું દબાણ છે, દરેક જગ્યાએ અમદાવાદમાં જે દબાણ કરેલા છે ત્યાં દરેક જગ્યાએ અત્યારે ગેરકાયદેસર દબાણને હટાવવામાં આવે છે કોર્પોરેશન દ્વારા. એનું કારણ છે જે મુખ્ય જે ટ્રાફિકની સમસ્યા થાય છે, રોડ પર જે દબાણ કરવામાં આવે છે તેને હટાવવામાં આવી રહ્યું છે. હાલમાં અહીંયા કોઈપણ જાતનું અત્યારે એકદમ શાંતિપૂર્ણ સવારથી જ જે છે શાંતિપૂર્ણ રીતે કામ થઈ ગયું છે, બધાનો સાથ સહકાર મળ્યો છે તેવું અહીંયા જોવા મળે છે. અને અત્યારે હાલમાં દબાણ જે થયું છે, જે તોડવામાં આવ્યું છે તેને અત્યારે હટાવવામાં આવે છે. Mihir Solanki, Bulletin India, Ahmedabad.